શિયાળાની શરૂઆતમાં થતાં જ બજારમાં કેસર રંગના રસદાર નારંગી દેખાવા લાગે છે અને વિટામિન સીથી ભરપૂર આ ફળનો સ્વાદ બાળકો તેમજ વડીલોને ખૂબ જ પસંદ આવે છે. અને નારંગી vitamin A, vitamin C, ફાઇબરમાં potassium અને એન્ટીઓક્સિડન્ટ જેવા પોષક તત્વો ભરપૂર માત્રામાં જોવા મળે છે. અને નારંગીનું નિયમિત સેવન કરવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ મજબૂત બની શકે છે અને સ્વાસ્થ્ય માટે આટલું ફાયદાકારક હોવા છતાં પણ જાણો કે આ કેટલાક લોકોને નારંગીનું ખાવાનું ટાળવું જોઈએ અને સંતરાનું વધુ પડતું સેવન કરવાથી સ્વાસ્થ્યને ફાયદાની જગ્યાએ નુકસાન પહોંચાડી શકે છે. અને આવા જાણીતા કયા લોકોને નારંગી ન ખાવી જોઈએ. અને એસિડમાં જો તમે પહેલાથી જ એસિડ અથવા કબજિયાત જેવી પાચન સમસ્યાઓથી પરેશાન છો તો નારંગીનું સેવન કરવું ટાળો. નારંગી સેવન તમામ સમસ્યા વધુ વધારી શકે છે. વાસ્તવમાં નારંગી એસિડ અને ફાઇબર વધુ માત્રામાં પેટમાં એસિડના પ્રમાણમાં વધારી, જેના કારણે એસિડિટીના ડાયરેક્ટ કરવા જેવી સમસ્યા થઈ શકે છે. દાંત સંબંધિત સમસ્યાઓ: નારંગીનું વધુ પડતું સેવન કરવાથી દાંતને નુકસાન થાય છે અને આ નારંગી એસિડ નારંગી દાંતના દંતમૂળ હાજર કેલ્શિયમ સાથે જોડાયેલા બેક્ટેરિયા ચેપના કારણે બની શકે છે અને કારણે દાંતના સડો થવાથી સમસ્યા ઊભી થઈ શકે છે. અને સાંધાનો દુખાવો: સંધિ અથવા સાંધાનો દુખાવાથી પીડાતા લોકોને પણ નારંગીનું સેવન ટાળવું જોઈએ. અને નારંગીના ઠંડકની અસર હોય છે, જેમાંથી હાડકાનો દુખાવો સમસ્યા વધુ વધારી શકે છે અને આ સાંધાના દુખાવો અથવા આર્થરાઇટિસથી પીડિત હોવાને નારંગી વધુ પડતું સેવન ન કરવું જોઈએ. નારંગીનું વધુ પડતું સેવન કરવાથી હાર્ટબર્ન થઈ શકે છે અને નારંગી એક ખાટાપણ જેવા એસિડ પ્રમાણ વધુ હોય છે અને નારંગીનું વધુ પડતું સેવન કરવાથી શરીરમાં એસિડનું પ્રમાણ વધી શકે છે અને જેના કારણે વ્યક્તિને હાર્ટ બનેલી સમસ્યા થઈ શકે છે અને કિડનીની સમસ્યા: સંતરા વધુ પડતું સેવન કિડનીને પણ નુકસાન હોઈ શકે છે અને વાસ્તવ નારંગીને પરંતુ પ્રમાણમાં વિટામિનમાં ભરપૂર હોય છે અને ખોરાકમાં કિડનીની શકતા, જેના કારણે કિડની નુકસાન થવાની ભીત અને ઓછા ખાવામાં આપવામાં આવે છે.